બ્રહ્મ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બ્રહ્મપુરાણના અત્યાર સુધીમાં આપણે ચોવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે પચીસમો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું ઈલા તીર્થનો મહિમા. હરિ બ્રહ્માજી કહે છે, ઈલા તીર્થના નામે જે તીર્થ પ્રસિદ્ધ છે તે મનુષ્યને સર્વ પ્રકારની સિદ્ધિ આપનારું, બ્રહ્મ હત્યા વગેરે પાપોનું નિવારક તથા બધા મનોરથોને પૂર્ણ કરનારું છે. વૈવસ્વત મનુના વંશમાં ઈલ નામે એક રાજા થઈ ગયા. એ મોટી સેનાને સાથે લઈને વનમાં આખેટ કરવા ગયા. ત્યાં તેમની બુદ્ધિમાં બીજો જ વિચાર આવ્યો. તેમણે મંત્રીઓને કહ્યું, તમે બધા મારા નગરમાં ચાલ્યા જાઓ અને દેશ, કોષ, સેના, રાજ્ય વગેરે સહિત મારા પુત્રની પણ રક્ષા કરો. મહર્ષિ વશિષ્ઠ પણ મારા માટે પિતા તુલ્ય છે. એ પણ અગ્નિહોત્રના અગ્નિઓને લઈને મારી પત્નીઓ સાથે પાછા જાય. હું હમણાં આ વનમાં જ રહીશ. બહુ સારું કહીને બધા ચાલ્યા ગયા અને રાજા ત્યાંથી ધીરે ધીરે રત્નમય હિમાલય પર્વત પર જઈને નિવાસ કરવા લાગ્યા. એક દિવસ તેમણે એ પર્વત પર એક ગુફા જોઈ, જે વિવિધ પ્રકારના રત્નોથી સુંદર શોભા ધરાવતી હતી. તે ગુફામાં અક્ષોના રાજા સમન્યુ રહેતો હતો. તેની સાથે તેની પતિવ્રતા પત્ની સમા પણ રહેતી હતી.
તે સમયે તે યક્ષ મૃગનું રૂપ ધારણ કરીને પોતાની પત્ની સાથે વિચરી રહ્યો હતો. અનેક પ્રકારના રત્નોથી શોભતું તેનું તે વિશાળ ગૃહ સૂનું પડ્યું હતું. તેથી રાજા તેના સૂના ઘરમાં રોકાઈ ગયા. તે યક્ષ મૃગરૂપે ત્યાં પત્ની સાથે રહેતો હતો. તેણે વિચાર્યું, આ રાજાએ મારું ઘર છીનવી લીધું, હું તેને જીતી શકું એમ નથી અને તે માગવાથી આપશે નહીં. હવે શું કરું? આની ચિંતામાં પડીને તેણે તેની પત્નીને કહ્યું, કાંતા, આ રાજાનું મન આખેટમાં આસક્ત છે, એ કઈ રીતે વિપત્તિમાં ફસાય એના માટે કોઈ ઉપાય વિચાર. મારો વિચાર છે કે તું મનોહર મૃગીના રૂપમાં તેની સામેથી નીકળે અને પોતાના તરફ આકૃષ્ટ કરીને કોઈ રીતે એને અંબિકાવનમાં પહોંચાડી દે. તે વનમાં પ્રવેશ કરતા જ આ રાજા સ્ત્રી થઈ જશે. ભદ્રા, આ કામ તું જ કરી શકે છે, મારા માટે આ ઉચિત નહીં થાય. યક્ષિણીએ પૂછ્યું, નાથ, અંબિકાવન તો બહુ સુંદર છે, તમે ત્યાં કેમ જઈ શકતા નથી? જો તમે પણ ચાલ્યા જાઓ તો શું દોષ છે એ મને જણાવો. યક્ષએ કહ્યું, એકવાર પાર્વતીએ એકાંતમાં બેઠેલા ભગવાન શંકરને કહ્યું, દેવેશ્વર, સ્ત્રીઓની એવી સ્વાભાવિક ઈચ્છા હોય છે કે તેમની રતિક્રીડા સદા ગુપ્ત રહે. તેથી મને એવું નિયત સ્થાન આપો જે આપની આજ્ઞાથી સુરક્ષિત હોય. હું એ જ સ્થાન ઈચ્છું છું જે ઉમાવનના નામે પ્રસિદ્ધ છે. એમાં આપ, ગણેશ, કાર્તિકેય અને નંદી સિવાય બીજું કોઈ પ્રવેશ કરે તો તે સ્ત્રી થઈ જાય. શંકરજીએ પ્રસન્ન થઈને કહ્યું, એવું જ થશે. તેથી ઉમાના તે વનમાં મારાથી જવાય નહીં.
પોતાના સ્વામીની આ વાત સાંભળીને ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરનારી યક્ષણી વિશાળ નેત્રોવાળી મુર્ગી એટલે હરણી બનીને રાજાની સામે આવી. યક્ષ ત્યાં જ રોકાઈ ગયો. રાજાએ મુર્ગીને જોઈ. મૃગયામાં તો તેમની આસક્તિ હતી જ. મુર્ગી પર દ્રષ્ટિ પડતા જ એ ઘોડા પર જઈને બેસી ગયા અને તેનો પીછો કરવા લાગ્યા. તે ધીરે ધીરે રાજાને અંબિકાવન તરફ ખેંચી ગઈ. જ્યારે ઘોડા પર બેઠા બેઠા રાજા ઉપવનમાં પ્રવેશી ગયા ત્યારે યક્ષિણીએ મુર્ગીનું રૂપ ત્યાગીને દિવ્ય રૂપ ધારણ કરી લીધું અને અશોક વૃક્ષ નીચે ઊભી રહીને રાજાને જોઈને હસવા લાગી. પતિએ કહેલી વાતોનું સ્મરીને તેણે રાજાને કહ્યું, સુંદરી ઈલા, તું એકલી ઘોડા પર બેસીને પુરુષોના વેશમાં ક્યાં જાય છે? તેના મુખેથી ઈલા શબ્દ સાંભળીને રાજા ક્રોધથી સમસમી ગયા અને અક્ષણીને ધમકાવીને મુર્ગી ક્યાં ગઈ એમ પૂછવા લાગ્યા. અક્ષણીએ ફરી કહ્યું, ઈલા, પોતાને બરાબર જોઈ લે, પછી મને મિથ્યાવાદીની કે અસત્યવાદીની કહેજે. ત્યારે રાજાએ જોયું તો તેની છાતીમાં બે ઊંચા ઊંચા સ્તન ઉપસી આવ્યા હતા. આ મને શું થઈ ગયું? આમ કહીને રાજા ચકિત થઈ ગયા. તેમણે યક્ષિણીને પૂછ્યું, સુવ્રતા, આ મને શું થઈ ગયું એ વાતને તમે સારી રીતે જાણો છો, તેથી જણાવો તમે કોણ છો એનો પણ પરિચય આપો. તો અહીંયા બ્રહ્મપુરાણનો પચીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે છવ્વીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક બ્રહ્મપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.